પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
Bharuch જંબુસરથી જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં ગટરો ઉભરાવાથી વાઘેલા સમાજના ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જંબુસર નગરના ગામવાડીમાં ઘણા સમયથી ગટરો ઉભરાવાનો સિલસિલો હજુ પણ યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. જેને લઈને વાઘેલા સમાજના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાના પ્રશ્ન, સાફ સફાઈના પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાંય પાલિકાના તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં જેમ વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ જ દુર્ગંધ મારે છે. જેને લઈને રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. આજ રોજ ગામવાડીમાં છે જે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી, પરંતુ આજે સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા. ગટરો ઉભરાતી હોય અગાઉ પણ પાલિકામાં રજૂઆતો કરેલી હોય તેમ છતાં પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રોષ પણ જોવા મળી રહ્યો છે. વહેલામાં વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. તો આવો જાણીએ લાલાભાઈ વાઘેલા, સનાભાઈ સોમાભાઈ વાઘેલા, જાદવ મહિલાબેન શું કહેવા માંગે છે.
સિલકીએ મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, હવે એટલે રોજ જ નોંધાવા જાય પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે.
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો બે મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા, દોઢ મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
હમ.
લાલો છે, ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢારમાં પહે પાણી હરખું બી નહીં આવતું, નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે એમને ભાઈ વોટ લેવા તો વોટ આપીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, ચાર થી પાંચ છ અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.